એ શાંતિપૂર્ણ રજૂઆત છે, પણ અંતરની ઉગ્રતા છે કે આજ દિવસ સુધી હળવદ શહેરની જે અસ્મિતા રહી છે, હળવદ શહેરની આન બાન અને શાન છે કે હળવદ શહેર કાયમને માટે કે દારૂ માંસના વેચાણ ઉપર સખત પ્રતિબંધ આવે, એના માટે તંત્ર કંઈક યોગ્ય પગલાં લઈ અને આ આખે આખી હળવદની જનતા જનાર્દન અત્યારે ઉપસ્થિત છે, એ બધાને હૈયે ધારણા આપો કે નહીં, આ જે કંઈ તમે રેલી કાઢી છે એનું વાસ્તવિક રીતે રિઝલ્ટ આવશે, એવી અમે તંત્ર પાસે રજૂઆત કરવા આવ્યા છીએ. એમાં હળવદ શહેરની આન બાન અને શાન સમૂહ સામંતસર શહેર તલાવ છે, એ તો શહેરની એક આમ જોવા જાવ તો આપણી પ્રાચીન વિરાસત છે, આપણી ઐતિહાસિક ધરોહર છે અને ધાર્મિક દ્રષ્ટિએ પણ આ તલાવનું બહુ મોટું મહત્વ છે. વૈજનાથ દાદા પણ એક સમયે તલાવની પાયરે બિરાજતા હતા, તો વચ્ચેથી હાઈવે નીકળો. એક સમયે જેમ વૈજનાથ મહાદેવ એ હળવદ શહેરના સામંતસર તલાવની પાર ઉપર બિરાજે, એ જ રીતે આપણા શરણેશ્વર દાદા પણ એ સામંતસર તલાવની પાર ઉપર બિરાજે છે. અને આપણા જે કંઈ આધ્યાત્મિક જગતના જે આદ્યાશક્તિમાં એવા સૌની આસ્થાનું કેન્દ્ર સમા જગતજનની માં શક્તિમાં એમના બેસણા પણ આજ હજારો પરિવારોની આસ્થાનું એ ધામ છે. તો શક્તિમાના બેસણા પણ તલાવની પાયરે છે, તો સ્વામિનારાયણ ભગવાનના ચરણ પગલા પણ તલાવની પાયરે છે. સ્વામિનારાયણ ભગવાનના ચરણ રસથી પણ પ્રાસાદિક થયેલી એ ભૂમિનું સંપ્રદાયની દ્રષ્ટિએ આખા ગુજરાતભરના યાત્રિકો ત્યાં દર્શને આવે છે અને અહીંયા પાણી બહુ જ ભાવથી મહિમાથી લોકો માથે ચડાવે છે. લોકો સામંતસર તલાવમાં સ્નાન કરવાનો પણ એક મહિમા, શ્રાવણ મહિનામાં આ તલાવમાં સ્નાન કરવાનો કેવો મોટો મહિમા છે. આ તલાવનું જળ લઈ ભગવાન ભોળાનાથનો અભિષેક કરવાનો મહિમા છે. એ ઐતિહાસિક ધાર્મિક દ્રષ્ટિએ બહુ જ મહત્વપૂર્ણ ગણાય એવા તલાવમાં જો અનૈતિક પ્રવૃત્તિ થતી હોય કે ક્યાંય માછીમારી જેવી હિંસાત્મક પ્રવૃત્તિ થતી હોય, તો એ તલાવની પારે થતી ધાર્મિક લાગણી દુભાવતી જે જે કોઈ પ્રવૃત્તિઓ છે એ બધી જ પ્રવૃત્તિઓ ઉપર લગામ કસવામાં આવે અને એ પ્રવૃત્તિઓને તાત્કાલિક અસરથી બંધ કરાવવામાં આવે. હળવદ શહેરના કોઈ પણ ખૂણે ક્યાંય પણ કોઈ પણ પ્રકારનું માંસ ન વેચાય એની આ જનતાના અંતરમાં ચિંતા છે કે આપણી આ સાંસ્કૃતિક નગરીની જે આધ્યાત્મિક વિરાસત છે એને ક્યાંય ઊની આંચ ન આવે, એના માટે બનતો પ્રયત્ન તંત્ર દ્વારા કરવામાં આવે એવી અમારી આજ હૃદયની લાગણી છે અને માગણી છે.
કાઠિયાવાડનું મૂળ પાટનગર, જે 23 તાલુકાઓનું મૂળ પાટનગર હળવદ, જેની લાંબી સાંસ્કૃતિક અને ધાર્મિક વિરાસત છે અને આ ભૂદેવોની પવિત્ર નગરી છે. અહીં પાર્થિવ લિંગ બનાવી બનાવી અને તળાવમાં અર્પણ કરવામાં આવે છે. શ્રાવણ મહિનામાં લોકો બહારથી હળવદ આવે છે, એવો હળવદનો મહિમા છે. અહીં અનેક દેવસ્થાનો, અનેક સંપ્રદાયના અનેક દેવી દેવતાઓ બિરાજે છે. ત્યારે આજે હિન્દુ સમાજની લાગણી આવા હાટડાઓ ચાલુ થતા દુભાણી છે અને એ દુભાતા આજે એક મૌન રેલી નીકળી છે. ત્યારે હું એક વિનંતી કરીશ કે ભૂતકાળ ન ભૂલાય, આજથી હળવદના ભૂતકાળમાં શું થયું હતું એ તમને બધાને યાદ જ છે. હજી યાદ રાખજો કે હળવદના ભૂતકાળમાં જે થયું હતું એ નો હવે ફરી ન થાય માટે સૌને સમજાવટપૂર્વક વિનંતી પણ છે કે આવા હાટડાઓ બંધ થાય એવી અમે તંત્રને પણ બહુ વિનંતીથી અપીલ કરી છે. જય શ્રી રામ, નમસ્કાર.
સમિતિ દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, એ આવેદનપત્ર સ્વીકારી અને પોલીસ સ્ટેશન, નગરપાલિકા એમાં જાણ કરી અને જે કંઈ ગેરકાયદેસર હશે તમામ બંધ કરવા માટે સૂચના આપી.
હળવદની અંદર જે ગઈકાલે ઘટના બની છે એના અનુસંધાને સર્વ સમાજ અને halvad અસ્મિતા સંગઠન અને હળવદની તમામ ધાર્મિક સાંસ્કૃતિક સંસ્થાઓ અને તમામ જ્ઞાતિના આગેવાનો, હળવદનો એક એક હિન્દુ વ્યક્તિ અહીં એકઠો થયો છે અને ધાર્મિક લાગણી દુભાતા અહીં માનનીય સાહેબ પાસે ધા નાકો આવ્યો છે કે અમારી વિનંતીને સ્વીકાર કરો, અમારી અરજીને માન્ય રાખો અને હળવદમાં આ બધી ગેરકાયદેસર જેટલા હાટડા છે જાહેરમાં અથવા તો ખાનગીમાં એ બંધ થવા જોઈએ, કારણ કે હળવદ એક પવિત્ર છોટી કાશી નગરી છે અને એની સાંસ્કૃતિક ધાર્મિક અનેક પરંપરાઓ છે અને જેનું જતન થાય એવી પ્રાર્થના કરવામાં આવે છે. જય શ્રી રામ.
ખૂબ સરસ.
જય જય શ્રી રામ.